Audio Jungle.
અલા કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
હમ મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ.
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan three, world class,
connectivity, Ahmedabad Mumbai, G twenty presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article three seventy,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર.
ભરોસો, વિઝનરી, મોદી સરકાર.
તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે નોબલ વર્લ્ડ રેકોર્ડ વિજેતા અંધજન મંડળ વિસનગરના વિશિષ્ટ શિક્ષક કાદરભાઈ મંસૂરીનું સન્માન આજે તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે વિસનગર મુકામે તેમના નિવાસસ્થાને નોબલ વર્લ્ડ રેકોર્ડ વિજેતા અંધજન મંડળ વિસનગરના વિશિષ્ટ શિક્ષક કાદરભાઈ મંસૂરીનું મેડલ પહેરાવી વિશિષ્ટ વિશેષતા પ્રમાણપત્ર અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી ઋષિકેશભાઈ પટેલે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, ચંદ્રયાન થ્રી, હમારા સંકલ્પ, વિકસિત ભારત, જનરલ નોલેજ તેમજ દિવ્યાંગ બાળકોના શૈક્ષણિક વેબિનાર વગેરેના કુલ ત્રણ હજાર ઓનલાઈન પ્રમાણપત્રો સાથે નોબલ વર્લ્ડ બુક રેકોર્ડમાં પોતાનું યશસ્વી સ્થાન અંકિત કરનાર કાદરભાઈ મંસૂરીની દિવ્યાંગજનો પ્રત્યેની સુંદર સેવાઓને બિરદાવી અને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. અંધજન મંડળ વિસનગરના માનદ મંત્રી શ્રીમતી હસુમતીબેન આર હાલારીએ પણ કાદરભાઈ મંસૂરીની આ અનોખી સિદ્ધિની પ્રશંસા કરી શુભેચ્છા પાઠવી હતી.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારૂતિ ઈન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાસા એને, Visnagar. Mobile number ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
વિસનગર શહેરના કાંસા એનએ વિસ્તારમાં આવેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સંચાલિત મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ સુધી આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં શહેરની વિવિધ સ્કૂલોમાં અભ્યાસ કરતા ત્રણસો જેટલા બાળકો દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા, જેનો આજે સ્વામિનારાયણ ગુરુકુળના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભાનુપ્રસાદ શાસ્ત્રીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં તેમની સાથે શ્રી દિનેશભાઈ બગડિયા અને ઘનશ્યામભાઈ એમ પટેલ પણ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આજના આ સમર કેમ્પમાં હાજર રહેલ એક દીકરીનો જન્મદિવસ પણ સૌ મહેમાનો તથા વાલીઓ અને મોટી સંખ્યામાં હાજર રહેલા બાળકોની હાજરીમાં ઉજવવામાં આવ્યો હતો, જેને સંસ્થા દ્વારા જન્મદિવસની યાદગીરી રૂપે ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી, જેના પ્રતિભાવ રૂપે તેના પિતાશ્રીએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
ફેન્સીનો બર્થડે વિશ સ્કૂલ દ્વારા જે કરવામાં આવ્યો એ બદલ સ્ટાફ પરિવારનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે ગઈ ગયા વર્ષે આ મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ અહીંયા ગુરુકુળ કેમ્પસની અંદર શરૂઆત કરી, પણ આ મારી દીકરીને જ્યારે હું મૂકવા આવ્યો ત્યારે મેં મેડમને કહ્યું હતું, એટલે મિત્તલબેન પ્રિન્સિપાલ હતા અને મેં એમને વાત કરી હતી, થોડી તોફાની છે મેડમ, પછી હું ફી ભરીશ, બરાબર, એ રેગ્યુલર થઈ જાય. પણ એમનો પ્રેમ અને ભાવ જે જોઈ અને મારી દીકરી હાલે જો કે બહુ તોફાન તો કરે જ છે, પણ મેં કીધું બેન કદાચ આવે કે ના આવે, પણ એમનો જે ખરેખર પ્રેમ ભાવ જે સ્ટાફનો હતો એને જોઈ મારી દીકરી આજે રેગ્યુલર થઈ ગઈ અને અત્યારે જુનિયર જુનિયરની અંદર આવી ગઈ, બરાબર. એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આપણા બાળકોને સારું એવું શિક્ષણ, સંસ્કારલક્ષી શિક્ષણ, આવી પ્રવૃત્તિઓ દ્વારા એમને સારું એવું શિક્ષણ એ સ્ટાફ પૂરો પાડે છે. જો કે હું તો ટીચર છું, સારું એવું બોલી પણ શકું છું અને અમારી યુનિયનનો પ્રેસિડેન્ટ પણ છું. અમારું જે વડનગર એસોસિએશન જે ચાલે વડનગર તાલુકાનું, એનો હું પ્રેસિડેન્ટ છું અને જિલ્લામાં વાઇસ પ્રેસિડેન્ટ છું, બરાબર. અને મારે બંને જણા ટીચરમાં છે, મારી વાઇફ પણ ટીચરમાં છે અને હું પણ ટીચરમાં છું. એટલે આજે મેં રજા મૂકી એટલે આજે ઊંઝા તાલીમ હતી એટલે તાલીમમાં ગઈ છે, બરાબર. એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર શાસ્ત્રી સાહેબ લગભગ ગુજરાતી મીડિયમ કયો, ઇંગ્લિશ મીડિયમ કયો, કે તમામે તમામ જે જે કેટેગરી જે ધોરણ ચાલે છે એ શૈક્ષણિક કાર્ય, એ બાળકોને શૈક્ષણિક જે હેતુસર બાળકોને સંસ્કાર, શિક્ષણ અને શિસ્તનું વાતાવરણ ઊભું કરે છે અને સારું શિક્ષણ અહીંયા આપે છે. માટે આપણા સગા સંબંધીઓ કે મિત્રો હોય તો એમને કહેજો કે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આપણા બાળકોને અહીંયા ભણવા માટે મૂકે, જેથી કરીને એકલું એકલું શિક્ષણ જરૂર નથી ભાઈ આ જમાનાની અંદર, સંસ્કાર અને શિસ્ત પણ શિસ્ત પણ જરૂરી છે. સંસ્કાર અને શિસ્ત હશે તો બાળકને આપણું શિક્ષણ ઓટોમેટિકની અંદર આવવાનું છે, બરાબર. અસ્તુ, જય.
આખા અઠવાડિયા સુધી ચાલનારા આ સમર કેમ્પમાં બાળકોને જીવનમાં ઉપયોગી થાય અને આગળ અભ્યાસક્રમમાં પણ મદદરૂપ બને તેવી વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે.
જેમાં આજે બાળકોને અને એમાંય ખાસ કરીને દીકરીઓને જીવનમાં ઉપયોગી થાય તે માટે કરાટેની માહિતી યોગ્ય શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી, જેમાં બાળકોએ પણ ભારે ઉત્સાહ બતાવ્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા શ્રી ભાનુપ્રસાદ શાસ્ત્રીએ સુંદર મજાની માહિતી આપી હતી.
सीखने को मिलता है? मम्मी पापा बैठे हैं इधर हो, फिर बाद में घर पे जाके आप धमाल करोगे तो नहीं चलेगा। करोगे? जो आपको कराटे यहाँ पे सिखाया गया वो कहाँ पे हम उपयोग करेंगे? સમર કેમ્પ મારૂતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસની અંદર ફ્રી સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. વાલીઓનો સરસ મજાનો સપોર્ટ અને અમારી એ આ પાપા પગલી સો ટકા અમે શિખર સુધી પહોંચશું એવી દરેક વાલીઓની જે અમને શુભેચ્છા મળી રહી છે. ખાસ કરીને જે વાલીએ હમણાં કીધું, બંને ટીચર છે, એમને ખબર છે એજ્યુકેશન તો હરેક સ્કૂલ આપે છે, એજ્યુકેશન હરેક સ્કૂલ આપે છે. એજ્યુકેશનની સાથે ભારતીય સંસ્કારનું સિંચન કરવું તે ગુરુકુળોનું કામ છે. ધાર્મિક સંસ્થાઓ શિક્ષણ સાથે ભારતીય સંસ્કારનું સિંચન કરીએ છીએ અને એ જરૂરી છે. આપણે તહેવારો મનાવીએ તો બાળકોને અવેરનેસ કરીએ, બાળકોને જાગૃત કરીએ છીએ કે આપણો તહેવાર કઈ રીતે મનાવવો જોઈએ. તુલસીનો મહિમા આપણે આગળ ઉજવી અને ઘણી વખત બતાવ્યું છે કે તુલસીનો મહિમા જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે. એવા અનેક તહેવારો ભારતીય સંસ્કૃતિનું સિંચન સાથેનું આગળ શિક્ષણ અપાઈ રહ્યું છે. એમાં અમારું એક સોપાન નવું ઉમેરાયું છે, English medium મારૂતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે અહીંના વિસ્તાર સૌપ્રથમ પ્રાયોરિટી એને વિસ્તારને રહેશે. અમારો સો ટકા હું તમને પ્રોમિસ આપું છું. અહીંના વાલીઓ જે અમારી ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસાને અમે સો ટકા સાબિત કરી બતાવીશું અને સો ટકા સરસ મજાનું શિક્ષણ સાથે ભારતીય સંસ્કૃતિનું સિંચન કરવા માટેના આ અમારા પ્રયાસો છે. અમારા મેડમ શોભના મેડમ, એમની ટીમ સરસ મજાનું આયોજનો એ કરતા રહેશે. નાની મોટી ઇવેન્ટ્સ પણ અમારી ચાલુ હોય છે, જેથી કરીને બાળકોને એક એન્જોય સાથે શિક્ષણ મળી રહે. ખાલી શિક્ષણ તો પણ બાળક બોર થાય. આ જે સમર કેમ્પ છે એની અંદર ઘણી વખત આપણને મન એમ થઈ જાય કે આમાં ભાગ આપણે પણ લઈએ. કોઈ વખત મેડમ પેરેન્ટ્સને ઇન્વોલ્વ કરજો, હમ બહુ જરૂરી છે. મેં આગળ પણ એવા પ્રોગ્રામો જોયા, કાઇટનો પ્રોગ્રામ હતો, સૌ પતંગનો, એની અંદર ઘણા પેરેન્ટ્સ પણ ઇન્વોલ્વ હતા અને પેરેન્ટ્સે હા, માતા પિતાનું પૂજન, હા, માતૃ પિતૃ પૂજન, જે સભાઓ કરી, જે પ્રોગ્રામો કર્યા, એની અંદર પેરેન્ટ્સનું બહુ જ યોગદાન મોટું હતું. એમ આ સમર કેમ્પની અંદર પણ ઘણા બધા પેરેન્ટ્સો ઇન્ટરેસ્ટથી આવ્યા છે. સવારે આવ્યા હતા, પણ થોડુંક સમયના અભાવે કે ચાલુ નોકરી છે તો જતા રહે સ્વાભાવિક છે. ઘણા મળીને પણ ગયા. ખૂબ ખૂબ દરેક પેરેન્ટ્સને ખૂબ ખૂબ ધન્યવાદ. મારૂતિ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી આપને welcome કરીએ છીએ અને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. અવારનવાર આવો, અમને સપોર્ટ મોરલ રહેતો રહેશે તો અમે સો ટકા બાળકોનું શિક્ષણ, ભારતીય સંસ્કૃતિ સાથેનું અંગ્રેજી માધ્યમનું શિક્ષણ પણ સારી એવી ગુણવત્તાવાળું આપણે આપીશું. એ જ અભ્યર્થના સાથે દરેકને ખૂબ ખૂબ સમર કેમ્પની શુભેચ્છા સહ અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.
વિસનગર નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ એકથી બારમાં પ્રવેશ મેળવી લો. ધોરણ અગિયાર અને બાર સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G D High School, railway station સામે, વિસનગર. મોબાઈલ નંબર ચોરાણું બસો સાહીઠ ત્રેવીસ ત્રણ સત્તાવન. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.